નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર બુધવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ પિસ્તાલીસો પ્લસ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. આજે સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે, બાકી કોઈ મોટી તેજી જોવા મળતી નથી અને ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. આગામી સમયમાં જીરુની બજારમાં તેજી જોવા મળે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. બાકી રાયડો અને બાજરીમાં સ્થિર બજાર જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું બત્રીસો પચાસથી પિસ્તાલીસો ને છવ્વીસ રૂપિયા, રાયડો અગિયારસો પચીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, એરંડા બારસો અગિયારથી તેરસો ને એકવીસ રૂપિયા, ઈસબગુલ બે હજાર એક્યાસીથી છવ્વીસો ને એકોતેર રૂપિયા, વરિયાળી ચૌદસોથી સત્તરસો ને એકવીસ રૂપિયા અને બાજરી ચારસો ઓગણચાલીસથી પાંચસો ને એંશી રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.